આપ પ્રદેશ પ્રમુખ સહિત ધારાસભ્ય ઇટાલિયા amreli કિસાન મહાપંચાયતમાં ખેડૂતો માટે અવાજ ઉઠાવશે. અને ન્યાય અને અધિકાર અપાવવામાં મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા આગામી સાત ડિસેમ્બર રવિવારના રોજ amreli ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, આપ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય હેમંત ખવા, ધારાસભ્ય સુધીર વાઘાણી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, ખેડૂત નેતા અને પ્રદેશ મહામંત્રી સાગર રબારી, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી, યુવાનો માટે લડતા યુવરાજસિંહ જાડેજા, યુવા પ્રદેશ અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી, લોકસભા ઇન્ચાર્જ કાંતિ સતાસિયા સહિત amreli જિલ્લા ટીમ અને તમામ કાર્યકર્તાઓ સાથે પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. Amreli માં યોજાનાર કિસાન મહાપંચાયત મુદ્દે વાત કરતા આમ આદમી પાર્ટીના amreli જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયાએ જણાવ્યું હતું કે આપ નેતા રાજુભાઈ કરપડાએ બોટાદથી કડદા પ્રથા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો, જ્યાં સરકારે પોતાનું તાનાશાહીનું પ્રદર્શન કર્યું હતું. હડદડ ગામે આપ નેતા રાજુ કરપડા, પ્રવીણ રામની આગેવાનીમાં કિસાન મહાપંચાયત યોજાઈ હતી અને કરદા પ્રથાને લઈને સરકાર પાસે અમુક માંગણી મૂકવામાં આવી હતી. આ માંગણીઓને ધ્યાનમાં ન લઈને સરકારે નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યો અને પોતાની માંગણી કરતા ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. આ હડદડના પ્રત્યાઘાત રૂપી આમ આદમી પાર્ટીએ સુદામડા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનસિંહ સહિત નેતાઓ હાજર રહ્યા હતા. તે દરમિયાન આમ આદમી પાર્ટીએ આહવાન કર્યું હતું કે તમામ લોકસભામાં એક એક કિસાન મહાપંચાયત કરવામાં આવશે. તે અંતર્ગત આગામી સાત ડિસેમ્બર Amreli ના સિટીઝન પાર્ક ખાતે બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોમાં સરકાર વિરુદ્ધ એટલો આક્રોશ છે કે સામેથી ટ્રેક્ટરો ભરી ભરીને કિસાન મહાપંચાયતમાં જોડાવાના છે. બાદમાં નિકુંજ સાવલિયાએ ખેડૂતોના હક માટેની આ મુહિમમાં તમામ ખેડૂતોએ અહીં હાજર રહી આ તાનાશાહી સરકારના આંખ, કાન અને નાક ખોલવા માટે આહવાન કર્યું હતું.
આજે આમ તો આ પવિત્ર ભૂમિ કહેવાય છે, સંત મૂળદાસની ભૂમિ ઉપર amreli તારીખ સાત ડિસેમ્બરને રવિવારે ત્રણ કલાકે આમ આદમી પાર્ટીની મહાપંચાયતનું આયોજન કરેલું છે. મહાપંચાયતની અંદર પ્રદેશનું નેતૃત્વ અમારા પ્રમુખ ભાઈ શ્રી ઈસુદાનભાઈ, મનોજભાઈ સોરઠિયા મહામંત્રી ભાઈ, ધારાસભ્ય ગોપાલભાઈ, હેમંતભાઈ ખવા, અમારા પ્રદેશના પદાધિકારીઓ રાજુભાઈ સોલંકી, બ્રિજરાજસિંહ સોલંકી, લોકલ આખી ટીમ, amreli ની જિલ્લાની ટીમ અને ખેડૂતોને માર્ગદર્શન આપવાના છે. જેનો અને પેલા જે મુદ્દા લીધા છે, ગામે ગામ મિટિંગની દસ મુદ્દાની માગણી છે અમારી. વિસ્તૃત માહિતી આખી અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ નિકુંજભાઈ છે સાવલિયા, એ તમને આખી વિસ્તૃત માહિતી તમને આપે છે. અને આપે આજે amreli તમે જે સૌ પત્રકારો જે પધાર્યા છે, તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. નાની એવી અમારી ગરીબડી પાર્ટી છે, તો તમે એને પ્રોત્સાહન આપજો. તમારો ખૂબ ખૂબ આભાર. નિકુંજભાઈ, તમને.
જય જવાન, જય કિસાન. આજે આમ આદમી પાર્ટી amreli દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ સૌ પત્રકાર મિત્ર ભાઈઓ પધારે એ બદલ હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું અને આવકારું છું. પત્રકાર ભાઈઓને જણાવવાનું કે આવતી સાત તારીખને રવિવારના રોજ બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે amreli મુકામે, centre point, senior citizen park, Amreli ખાતે. આ તકે પ્રદેશના શીર્ષ નેતૃત્વ એવા માનનીય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, આપણા લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, સાથે સાથે ચૈતરભાઈ વસાવા અને આપણે લોકસભાના ચૂંટાઈને આવેલા આમ આદમી પાર્ટીના અને ભામાશા ગણાતા એવા સુધીરભાઈ વાઘાણી, હેમંતભાઈ ખવા, સાથે સાથે અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, સાથે તમામ પ્રદેશના શીર્ષ નેતૃત્વ જેવા કે સાગરભાઈ રબારી, જે ખેડૂત નેતા છે અને પ્રદેશના મહામંત્રી છે, સાથે સાથે રાજુભાઈ સોલંકી રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી છે અને યુવાનો માટે લડતા હંમેશા યુવરાજસિંહ જાડેજા, સાથે સાથે યુવાની ધડકન અમારી યુવા ટીમના અધ્યક્ષ એવા બ્રિજરાજ સોલંકી, સાથે સાથે અમારા લોકસભા ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા, સાથે અમારી જિલ્લા ટીમ તથા તમામ કાર્યકર્તા પદાધિકારીઓ ઉપસ્થિત રહેવાના. આ તકે આપ શ્રીને જણાવવાનું કે આ મુહિમ ખેડૂત મહાપંચાયતની શરૂઆત બોટાદમાં થતી કડદા પ્રથાને ધ્યાને લઈને જ્યારે આમ આદમી પાર્ટી પાસે આ સમસ્યા આવી ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બનવાનું નક્કી કર્યું. કડદા પ્રથાનો અવાજ રાજુભાઈ કરપડાએ બોટાદથી ઉપાડ્યો હતો એપીએમસી માર્કેટમાંથી. ત્યારબાદ સરકારની તાનાશાહીથી ત્યાંથી તમને ખસેડવામાં આવ્યા હતા, કડદા પ્રથા બંધ કરવામાં નહોતી આવી. ત્યારબાદ હળદર ગામે ખેડૂત મહાપંચાયત બોલાવવામાં આવી. આ ખેડૂત મહાપંચાયતમાં રાજુભાઈ કરપડા, પ્રવીણ રામની આગેવાનીમાં ખેડૂતો એકઠા થયા હતા અને સરકાર પાસે અમુક માગણી મૂકી હતી, કડદા પ્રથા હટાવવા માટેની સૌથી મહત્વની માગણી, પણ તેને ધ્યાનમાં ન લીધું અને બળબતાથી ખેડૂતો ઉપર, નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યા અને ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. જે ખેડૂતો ફક્ત ને પોતાની માગણી માટે અને માગણી સંતોષાય એટલા માટે સાથ સહકાર માટે ભેગા થયા. કોઈ એવું આતંકવાદી કૃત્ય કરવા નહોતા આવ્યા કે કોઈને મારવા નહોતા આવ્યા, તેમ છતાંય ત્રણસો ને સાતની કલમ અંદર બધાને કેસ દાખલ કરવામાં આવ્યો છે એમની ઉપર. આ હળદરના પ્રત્યાઘાત રૂપી આમ આદમી પાર્ટીએ સુદામડા ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેની અંદર અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, પંજાબના માનનીય મુખ્યમંત્રી ભગવંત માનજી સૌ પધાર્યા હતા. ત્યાંથી આમ આદમી પાર્ટીએ આહવાન કર્યું હતું કે તમામ લોકસભામાં એક એક ખેડૂત મહાપંચાયત કરવામાં આવશે. એ અંતર્ગત ગુજરાતના તમામ જગ્યાઓ પર થઈ છે. આજે અમે જાહેર કરીએ છીએ કે આવતી સાત તારીખે amreli જિલ્લાના ખેડૂતો માટે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ પ્રેસ મીડિયા માધ્યમથી અમે amreli જિલ્લાની તમામ જનતાને આવકારીએ છીએ, amreli લોકસભાની તમામ જનતાને આવકારીએ છીએ અને કહીએ છીએ કે ખેડૂતની આ મુહિમમાં, ખેડૂતોના હક માટેની આ લડાઈમાં આવો સૌ સાથે મળીને આ તાનાશાહી સરકારને, કે જે આંધળી મૂંગી અને બેરી સરકાર કહેવાય છે, એના આંખ કાને નાક ખોલીએ કે જેથી કરીને કંઈક જોઈ શકે, સાંભળી શકે અને બોલી શકે.